સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સતાધાર જગ્યાના મહંત પૂજ્ય વિજયબાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં ઘેરા પડઘા, લોકો બાપુના સમર્થનમાં ઉતર્યા.
સૌરાષ્ટ્રના વિસાવદર નજીક આવેલા સુપ્રસિદ્ધ સતાધાર જગ્યાના મહંત પૂજ્ય વિજયબાપુ સામે કેટલાક લોકો દ્વારા આધાર પુરાવા વગર છૂટાણા ચલાવાઈ વિજયબાપુ અને સતાધાર જગ્યાને બદનામ કરવા માટે થઈ રહેલી હીન પ્રકારની ચેષ્ટાને લઈને લોકરોષ ચરમસીમાએ પહોંચ્યો છે અને અમરેલી જૂનાગઢ જિલ્લાના તાલુકા મથકોએ આવેદનપત્રો અને રેલીઓ યોજાઈ રહી છે અને પૂજ્ય વિજયબાપુના સમર્થનમાં પ્રચંડ જન સમુદાય રસ્તા ઉપર ઉતરી આવ્યો છે. સાવરકુંડલા માનવ મંદિરના મહંત પૂજ્ય ભક્તિ બાપુએ પણ વિજયબાપુને સમર્થન આપતું નિવેદન કર્યું. ધારીમાં રેલી યોજી મામલતદારને અપાયું આવેદનપત્ર, અનિષ્ટ તત્વો સામે પગલાં ભરવા માંગ.
સાહેબ, બે મિનિટમાં તમને ફોન.
મન ઝડપ જે રજૂઆત થાય છે અને જગ્યાને
કોઈ મીડિયામાં થઈ છે કે
મીડિયામાં
સાહેબ, સોશિયલ મીડિયામાંથી શરૂઆત થઈ છે અને
સોશિયલ મીડિયા?
સોશિયલ મીડિયામાં છે.
વધારે હજી બદનામ સત્તાધારને અને વિજય બાપુને ખોટી રીતના કરવામાં આવે છે.
હાલના મહંત
એટલે તમે પ્રેસ મળ્યા એટલે મેં પ્રિન્ટ મીડિયામાં કઈ સોશિયલ
ના, પ્રિન્ટ મીડિયામાં નહીં, સોશિયલ મીડિયામાં.
સોશિયલ મીડિયામાં
ઓકે, એટલે જે વાયરલ કરનાર વ્યક્તિ છે એના વિરુદ્ધમાં સરકારના નિયમ અનુસાર તમે કાર્યવાહી કરો.
હા હા, અમે સત્તાધારને વિજય બાપુના સમર્થનમાં આજે અમે આવ્યા છીએ આવેદન દેવા માટે કે આપ સરકાર સુધી આ વાત પહોંચાડો અમારી અને એની આવા તત્વો હોય એને જેલ ભેગા કરે.
સરકારની કક્ષાએ નિરાકરણ કરી ને આ જગ્યાને જે લાંછન લાગે છે એ લાંછન માટે આપણે
આખું સનાતન ધર્મ ઉપર અસર થાય.
હા,
દાદા, તમારું આવેદન આપો.
મહેરબાન સાહેબ શ્રી, અમો ધારીના ધર્મપ્રેમી જનતા દ્વારા આ આવેદન પત્ર આપ સાહેબ સમક્ષ રજૂ કરીએ છીએ, જેની વિગત નીચે મુજબ છે. આથી ધારુ તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતા વતી આવેદન પત્ર આપવામાં આવે છે કે બસો થી બસો પચાસ વર્ષ જૂની પૂજ્ય આપા ગીગાની સમાધિ સ્થાન એવી સત્તાધાર ધામના હાલના મહંત પૂજ્ય વિજય બાપુ ગુરુશ્રી જીવરાજ બાપુ વિશે ખોટી માહિતી પ્રસારિત કરી લોકો પોતાનો નિજી સ્વાર્થ માટે મહંત શ્રી વિજય બાપુનું નામ બગાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો સત્તાધાર ધામના તમામ અઢાર વર્ણના ભક્તો તરફથી આ રજૂઆત કરવામાં આવે છે. આવા ખોટા સમાચારો ન્યૂઝપેપર દ્વારા તેમજ સોશિયલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવે છે, તેના ઉપર અંકુશ લાવવાની જરૂરિયાત હોવાથી આવી ખોટી અફવાઓમાં લોકોએ વિશ્વાસ કરવો નહીં. આ વિશ્વ જગવિખ્યાત સત્તાધાર ધામના આપા ગીગાની જગ્યાએ એક સર્વધર્મ માટેની આસ્થાનું પ્રતીક અને ધાર્મિક સંસ્થાન છે. તેમજ સંતોનો આધાર શ્રી સત્તાધાર ધામ અને સર્વો ત્યાંના.
જય સિયારામ.
સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાપુ, સત્ય સનાતન ધર્મ કી જય. અત્યારે સોશિયલ મીડિયામાં જે સત્તાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે. સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર, પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે. એના માટે વગર વિચાર્યું, પ્રૂફ વગર કાંઈ બોલવું કે કંઈ વાતો કરવી એ વ્યાજબી નથી. સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એણે પર્સનલી સમજી લેવું જોઈએ. સત્તાધાર માટે કંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં. જો કંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કંઈ પ્રૂફ હોય તો એણે પર્સનલ રીતે મળી લેવું જોઈએ, પણ આવી રીતે જગ્યાને સારેઆમ બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે. એટલે મહેરબાની કરી અને સત્તાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મનફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો. હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમ તારે સમજી લો, બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરશો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે.
આજે અઢારે વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે. અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો.
સત્તાધારની જગ્યા દરેક વર્ગને માટે એક સનાતનની ધર્મની ધજા છે. આ જગ્યાની, આ સંસ્થાની, આ ગાદીની અથવા તો સનાતન ધર્મની જે ગ્લાની થાય એ કોઈ પણ હિન્દુ સમાજની વ્યક્તિ સહન કરી શકે નહીં. માટે જો સરકારશ્રી આની સામે સખતમાં સખત પગલાં લે અને જે વાહિયાત અને આધાર આધાર વગરના આક્ષેપો જેણે કર્યા છે તેમની સામે સખતમાં સખત પગલાં લે.